દોસ્તો, હું તમારા માટે આવી ગયો છું મા રવેચી ધામની યાત્રા લઈને અને હું તમને આપવાનો છું ત્યાંનું માર્ગદર્શન કેવી રીતે જવું. અને દોસ્તો, જો આ વિડીયો પૂરેપૂરો જોજો, નહીં તો તમને ખ્યાલ નહીં આવે કે Ravechi Dham કેવી રીતે જવું અને તમે થઈ જશો ખૂબ હેરાન, કારણ કે આ મેં જે આમાં ગાઈડલાઇન્સ આપી છે તેને તમારે ખાસ કરીને ધ્યાનમાં લેવાની રહેશે, નકર થઈ જશે ન તમને મળશે પેટ્રોલ, ન મળશે તમને ડીઝલ ને ના મળશે સીએનજી. તો આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખો અને આપણો વિડીયો જોવો પૂરેપૂરો, જેથી તમને ખબર પડે કે તમારે Ravechi Dham કેવી રીતે જવું. અને હું આપીશ તમને આમાં ટોટલી માર્ગદર્શન, તો જોતા રહ્યો મારી સાથે Deep journey vlogs.
Audio Jungle.
Welcome to Deep journey vlogs. આપણે ફરીથી એક નવી જર્ની લઈને પાછા આવી ગયા છીએ. આજે જે જર્ની કરવાના છે તે ટ્રેનમાં નહીં પણ બાય રોડ કરવાના છે. જે કહેવાય છે કે કચ્છની અંદર આવેલું Ravechi Dham, જે રવેચી માતાનું મંદિર છે, ત્યાં હું તમને આજે જર્ની કરવા લઈ જવાનું, ફરવા લઈ જવાનો છું કે રાજકોટ ત્યાં લગી કેવી રીતે જવાય છે અને બાય રોડ કેવો સફર રહેશે અને એક દિવસની અંદર તમે કઈ કઈ જગ્યા ફરી શકશો તે આ વિડીયોઝમાં હું તમને બતાવવાનો છું અને કેવી રીતે જવું એની ટોટલી ગાઈડલાઇન્સ આપવાનો છું. તો મારી સાથે તમે જોતા રહેજો દીપ જર્ની વ્લોગ્સ અને બતાવું છું કે એક દિવસના ટૂર પ્લાનની અંદર તમે કઈ કઈ જગ્યા ફરી શકો છો. તો મારી સાથે જોતા રહ્યો તમે. આપણે અત્યારે સવારના અર્લી મોર્નિંગ નીકળીએ છીએ અને અહીંયાથી કહેવાય છે કે 4થી 4.5 કલાકની જર્ની થશે અને કહેવાય છે દોસ્તો કે 190 કિલોમીટર જેટલું Ravechi Dham થાય છે. અને અત્યારે આપણે મોરબી રોડ ઉપર છીએ. મિત્રો, આપણે હવે સફર કરતાં કરતાં નીકળી ગયા છીએ. જે રાજકોટ મોરબી નેશનલ હાઈવે છે તેના ઉપરથી આપણે જઈ રહ્યા છીએ. અને કહેવાય છે દોસ્તો, સફર કરતાં કરતાં 1 કલાકની જર્ની પૂરી કરીને આપણે અત્યારે પહોંચી ગયા છીએ મોરબી. જે કહેવાય છે કે નીચેની સાઈડ જે દોસ્તો જે રસ્તો જઈ રહ્યો છે તે મોરબી સિટી તરફ જઈ રહ્યો છે, પણ આપણે કહેવાય છે કે પુલ ઉપરથી બાયપાસ તરફ જવાનું છે, માળિયા નેશનલ હાઈવે તરફ જવાનું રહેશે. અને આ કહેવાય છે મોરબી બાયપાસ હાઈવે છે. અને દોસ્તો, ફાઇનલી કહેવાય છે કે આપણે મોરબી સિટીને ક્રોસ કરી લીધું છે અને આ જે દેખાઈ રહ્યું છે અહીંયાથી કંડલા તરફ જવાનો રસ્તો છે લેફ્ટ સાઈડની અંદર અને રાઈટ સાઈડની તરફ વાંકાનેર તરફ જાય છે, અમદાવાદ તરફ રોડ. એટલે અહીંયાથી આપણે લેફ્ટ સાઈડ તરફ જવાનું રહેશે. જે જોઈ રહ્યા છો જે માળિયા, કંડલા, ગાંધીધામ અને સામખિયાળી તરફ જાય તે રૂટ ઉપર આપણે જવાનું રહેશે. આપણે અત્યારે દોસ્તો પહોંચી ગયા છીએ માળિયા હોનેસ્ટ ઉપર. જે કહેવાય છે કે આ જે માળિયા એક એવું ગામ છે જ્યાંથી કહેવાય છે કે અમદાવાદ નેશનલ હાઈવે જે કહેવાય છે કે કચ્છ મુન્દ્રા રોડને કનેક્ટ કરે છે. અહીંયાથી કહેવાય છે હળવદ વિરમગામ થઈને અમદાવાદ જવાનો રસ્તો મળે છે. અને આ એક એવી માત્ર મોટી હોટલ છે દોસ્તો કે અહીંયા આપણે સ્ટોપેજ કરીશું, સવારનું મોર્નિંગનું બ્રેકફાસ્ટ અહીંયા કરવાનું રહેશે. અને દોસ્તો, રહી એક બીજી વાત કે તમારી જો સીએનજી ગાડી હશે તો સીએનજીનો પંપ અહીંયા બાજુમાં જ છે ને સીએનજી ગેસ અહીંયા જ પુરાવી લેવાનો રહેશે, કારણ કે દોસ્તો આગળ તમને કોઈ પણ સીએનજી ગેસ મળશે નહીં. તો સફર કરતાં કરતાં કહેવાય છે કે રાજકોટથી નીકળ્યા હતા ને 1થી 1.5 કલાકની જર્ની પૂરી કરીને અત્યારે આપણે માળિયા હોનેસ્ટ ઉપર પહોંચ્યા છીએ અને કહેવાય છે કે આ એકમાત્ર એવી હોટલ છે જે કચ્છ, અમદાવાદ અને રાજકોટને જોડતી આ એક હોટલ છે અને આ હોટલ ઉપર આપણે સ્ટોપેજ લીધો છે દોસ્તો. તમે પણ જો ફરવા આવો તો આ જગ્યાએ જ સ્ટોપેજ લેજો, જેથી તમને સારું એવું જમવાનું અથવા બ્રેકફાસ્ટ સારું એવું અથવા રાતનું ડિનર પણ સારું એવું અહીંયા તમને આ જગ્યા ઉપર મળી જશે. જે તમે જોઈ રહ્યા છો એક્ઝેક્ટ મારી પાછળની સાઈડ એને હોનેસ્ટ કહેવાય છે અને કહેવાય છે કે AFM hotel છે. અને અહીંયા આવીને તમે હોલ્ડ કરી શકો છો. અહીંયાથી હજી આપણે જર્ની કરવાની છે, 90 કિલોમીટરની બાકી રહેશે. અને ચાલો દોસ્તો, બતાવું છું કે કેવો રહેશે આપણો સફર, તો મારી સાથે જોતા રહ્યો Deep journey vlogs. અને મજા આવે તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી હું તમને આવી જર્ની બતાવતો રહીશ. દોસ્તો, આપણે સફર કરતાં કરતાં અત્યારે પહોંચી ગયા છીએ સુરજબારીનો પુલ કહેવાય છે. આ સુરજબારી ગામનો પુલ છે અને દોસ્તો, આ પુલ ઉપર કહેવાય છે કે બંને બાજુ તમને પાણી પાણી જ જોવા મળશે, સમુદ્રી પાણી. અને કહેવાય છે કે અહીંયા મીઠાની ખેતી જે કહેવાય છે, નમક આવે છે, એમની ખેતી અહીંયા તમને જોવા મળે છે. અને દોસ્તો, આપણે આ રૂટ ઉપરથી જવાનું રહેશે. હું તમને બતાવું છું ટોટલી ગાઈડલાઇન્સ આ રૂટનો તમને સમજાવું છું તમારે કેવી રીતે જવાનું રહેશે, તો ધ્યાનથી આ વિડીયોઝ જોજો. દોસ્તો, અત્યારે જે નીચેની સાઈડ લેફ્ટ સાઈડમાં તમને જે રસ્તો દેખાય છે તે કહેવાય છે કંડલા ગાંધીધામ તરફ રસ્તો જતો રહે છે, કચ્છ તરફ. અને આપણે કહેવાય છે કે પુલ ઉપર જવાનું રહેશે અને પુલ ઉપરથી કહેવાય છે કે રાધનપુર પાલનપુર હાઈવે છે, એ પુલ ઉપરથી આપણે જવાનું રહેશે, ચિત્રોડા ગામ સુધી જવાનું રહેશે. દોસ્તો, આપણે આ પુલ એક અલગ ટાઈપનો પુલ જે બનાવેલો છે નેશનલ હાઈવેનો દોસ્તો, એટલે ધ્યાનથી આ પુલને એરિયો જોજો, પુલ ઉપર જતા રહેજો એટલે તમને તકલીફ નહીં પડે. સામેની સાઈડ દોસ્તો તમને દેખાય છે તે સામખિયાળીનું રેલવે સ્ટેશન છે. અને કહેવાય છે દોસ્તો, અહીંયાથી આપણે આખો યુટર્ન લાગશે. આ જે હાઈવે છે તે કંઈક અલગ ટાઈપનો જ અહીંયા બનાવવામાં આવ્યો છે દોસ્તો. અને અહીંયાથી કહેવાય છે આપણે ચિત્રોડા ગામ સુધી જવાનું રહેશે, જે અહીંયાથી માત્ર 10થી 15 કિલોમીટર જેટલો દૂર આવશે, જે તમે રાધનપુર પાલનપુર હાઈવે ઉપર ચડશો. દોસ્તો, ખાસ કરીને યાદ રાખજો કે ચિત્રોડા ગામથી તમારે લેફ્ટ સાઈડ વળવાનું રહેશે અને પછી કહેવાય છે ચિત્રોડા ગામથી આવો સિંગલ પટ્ટીનો રોડ તમને જોવા મળશે, જે 30 કિલોમીટર લગી તમારે રાપર ગામ સુધી આવવાનું રહેશે. રાપર ગામને ક્રોસ કરીને આપણે જવાનું રહેશે. તો બતાવું છું તમને રાપર ગામ. દોસ્તો, આ જોઈ રહ્યા છો તમે કે રાપર ગામ છે, જે એનો જિલ્લો કહેવાય છે, મોટું એવું ગામ છે આ. અને કહેવાય છે કે અહીંયાથી Ravechi Dham 20 કિલોમીટર છે. જો બાય બસથી આવો તો અહીંયાથી તમને દોસ્તો કહેવાય છે કે તમને ઇકો ગાડી અથવા રિક્ષા મળી જશે, જે 30થી 40 રૂપિયામાં તમને Ravechi Dham સુધી લઈ જશે, જો બસ દ્વારા તમે આવો તો. દોસ્તો, અને આપણે હવે રાપર ગ્રામને ક્રોસ કરીને નીકળવાનું રહેશે. આ સ્ટેટ હાઈવે છે, ક્યાંય પણ વરવાનું નથી આવતું. અને દોસ્તો, આગળ આવશું એટલે તમને આવી રીતના ગેટ જોવા મળશે અને લખેલું જ છે Ravechi Dham તરફ જવાનો રસ્તો, જે રાપરથી તમે 15થી 20 કિલોમીટર ચાલશો એટલે આ આવી જશે. દોસ્તો, કહેવાય છે ને કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એના જેવું જ છે. અને અહીંયા તમને જગ્યાએ જગ્યાએ તમને બોર્ડ જોવા મળી જશે દોસ્તો. અને જો દોસ્તો તમે અહીંયા ફરવા આવો તો એક દિવસની અંદર તમે બે જગ્યા કવરઅપ કરી શકો છો. Ravechi Dham પણ જઈ શકો છો અને અહીંયાથી જ રસ્તો જાય છે કાબરાવ જવા માટે, તે અહીંયાથી શોર્ટકટ થાય છે દોસ્તો. તમે અહીંયાથી પણ કબરાઉ જઈ શકો છો. આ દોસ્તો દેખાય છે લેફ્ટ સાઈડની તરફ, તે કહેવાય છે કે અહીંયાથી કબરાઉ જવા માટે રસ્તો છે. જો રવેચી ધામના ગેટના એક્ઝેક્ટ બહારથી જ આ રસ્તો નીકળી જાય છે, તમારે કાબરાઉ જવું હોય તો અહીંયાથી. અને દોસ્તો, આ સ્ટેટ ગેટ છે, તે કહેવાય છે કે રવેચી ધામની અંદર લઈ જાય છે તમને. તો કહેવાય છે કે જો તમારે અહીંયા આવવું હોય તો કહેવાય છે રાજકોટથી અથવા અમદાવાદથી આવો તો તમારે માળિયા જગ્યાએ સ્ટોપેજ રહેશે, માળિયા હોનેસ્ટ ઉપર ને માળિયા હોનેસ્ટ ઉપર જ જો તમારી પાસે સીએનજી ગાડીનો વિકલ્પ હોય તો તમે ત્યાં જ સીએનજી પુરાવી લેજો, કારણ કે તેનાથી આગળ તમને કોઈ જગ્યાએ સીએનજી નહીં મળે. અને અહીંયા આવવા માટે માળિયાથી સામખિયાળી, સામખિયાળીથી થઈને કહેવાય છે દિશા પાલનપુરવાળો રૂટ લેવાનો રહેશે, જે કહેવાય છે એની પહેલાં ચિત્રોડા ગામ આવશે. ત્યાંથી 10થી 12 કિલોમીટરમાં ચિત્રોડા ગામ આવશે. ચિત્રોડા ગામ થઈને રાપર તરફ જવાનું રહેશે અને રાપરથી જે રવેચી નગર જે કહેવાય છે, Ravechi Dham જે કહેવાય છે, ત્યાંથી 15થી 16 કિલોમીટરના ડિસ્ટન્સની અંદર જ આવી જાય છે દોસ્તો. અને કહેવાય છે કે રાજકોટથી અહીંયા પહોંચવા માટે 4 કલાક જેટલો સમય લાગે છે અને 180થી 190 કિલોમીટર જેટલો સફર રહેશે. અને અમદાવાદથી તમારે આવવું હોય તો કહેવાય છે 350 કિલોમીટર જેવાનો સફર આ રહેશે. અને દોસ્તો, આ વિડીયોઝના માધ્યમે હું તમને બતાવું છું મંદિર કેવું છે અહીંયા, કારણ કે આપણે ફર્સ્ટ ટાઈમ છીએ અને તમારે જો કોઈને દર્શન કરવા હોય તો જે મેં આ ગાઈડલાઇન્સ આપી છે આના ઉપર તમે ફોલોઅપ કરજો એટલે તમને કોઈ જગ્યાએ ફરવામાં ક્યાંય તકલીફ નહીં પડે. ચાલો બતાવું છું મંદિર કેવું છે અને કેવો એનો નજારો છે. દોસ્તો, કહેવાય છે રવેચી ધામની અંદર એન્ટર થશો એટલે એન્ટ્રી દ્વાર તમને આવું જોવા મળશે અને સાથે અહીંયા માર્કેટ પણ દોસ્તો તમને જોવા મળી રહી છે. અહીંયા માર્કેટ પણ છે જ્યાં તમે ઘણી બધી ખરીદી કરી શકો છો. અને કહેવાય છે દોસ્તો, પણ અહીંયા નારિયેલ લાવો તો નારિયેલ અહીંયા આખે ને આખું મૂકી દેવાનું રહે છે, તે તમે નથી લઈ જઈ શકતા. અને દોસ્તો, આ તમે જો જોઈ રહ્યા છો જે Ravechi Dham લખેલું છે તેનો અંદર આ સાઈડનો દ્વાર બંધ છે. અને કહેવાય છે દોસ્તો, અહીંયા તમને રહેવાની પણ સુવિધા મળી રહી છે. અહીંયા ધર્મશાળા છે અને અંદરની મૂર્તિ કંઈક આ રીતે દોસ્તો છે અહીંયા, જેના આપણે ફોટો નથી લઈ શકતા.
દોસ્તો, આ જે દરવાજો દેખાય ત્યાંથી તમે મંદિરની અંદર જઈ શકો છો, પ્રવેશ કરી શકો છો. અને સાથે કહેવાય છે, તમને બતાવું છું કે આ તળાવ પણ અહીંયા છે, તે તમને બતાવું છું. ચાલો બતાવું છું અંદર લઈ જઈને મંદિર કેવું છે. અહીંયાથી તમે જે જોઈ રહ્યા છો મારી સાથે. તો આ જગ્યાએ જ્યાં આપણે આવ્યા છીએ તે કહેવાય છે કે જે શક્તિપીઠ છે એ શક્તિપીઠ તરીકે જ આ મંદિરને માનવામાં આવે છે. દોસ્તો, આ જગ્યાએ જે તમે જોઈ રહ્યા છો તે રવેચી માતાજીનું મંદિર છે. અને દોસ્તો, કહેવાય છે કે અહીંયા તમને અન્નક્ષેત્ર પણ મળે છે. અને અહીંયા કહેવાય છે કે આપણા ગઈઢા માવતર જો અહીંયા ઘણી બધી એવી સેવાઓ પણ કરે છે. કે તમે જોઈ રહ્યા છો કે માવતર અહીંયા વડીલો લોકો છે તેવા લોકોને અહીંયા સેવા કરવાનો લાભ મળે છે. તમે જે જોઈ રહ્યા છો આપણા માવતર છે, આપણા માજી, જે કહેવાય છે કે 50 વર્ષથી આ જગ્યા ઉપર હજી સેવા કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે આવી ઉંમરની અંદર પણ એ કેવી સેવા કરી રહ્યા છે. કહેવાય છે કે જો Ravechi Dham કોકદીક આવો તો આ જગ્યાની આવા વ્યક્તિની પણ મુલાકાત લેજો. અને કહેવાય છે કે અહીંયા જમવાનું પણ અન્ન ક્ષેત્ર પણ છે. અને કહેવાય છે કે ઘણા ઘણા વડીલો લોકો છે તે અહીંયા સેવા પણ કરે છે. આમાં તમે જોવો છો આ માવતર, તમે અહીંયા જ સેવા કરતા હશો ને મળી?
અને એકને મહિનો થઈ રહ્યો.
હા
મહિનો લગી કરીને બીજનું ઘરે લાવવાનું રોધુના હાથર પર બાજુ.
હા. દોસ્તો, કહેવાય છે હવે Ravechi Dham ઉપર આવો છો એટલે બાજુમાં જ તમને ખૂબ સરસ એવું તળાવ જોવા મળે છે. અને કહેવાય છે કે આખું ફોરેસ્ટ જેવો એરિયો લાગે છે આ તમને. અને એક્ઝેક્ટ અહીંયા આ મંદિર છે કે જે તમે જોઈ રહ્યા છો.
દોસ્તો, મારી પાછળની સાઈડ તમે જે જોઈ રહ્યા છો તે Ravechi Dham છે. તમને લોકોને ખબર તો છે જ, કહેવાય છે Ravechi Dham જો આવવું હોય તો કહેવાય છે રાપર જિલ્લાની અંદરની અંદર આવેલું આ Ravechi Dham છે, જે કહેવાય છે રાપરથી 15થી 16 કિલોમીટરના રેન્જની અંદર આવે છે. અને કહેવાય છે કે ખૂબ સરસ તળાવના કિનારે આ મંદિર આવેલું છે. રવેચી માતાનું મંદિર છે દોસ્તો. અને આ મંદિર જે કહેવાય છે દોસ્તો, કહેવાય છે સન 1821મી સદીની અંદર બાંધવામાં આવ્યું છે. અને કહેવાય છે કે 1878ની સાલની અંદર 24,000 કોળી દ્વારા બાંધવામાં આવ્યું હતું ને એના માટે એનો ખર્ચો 633 પાઉન્ડ જેટલો ખર્ચો થયેલો હતો. અને કહેવાય છે કે આ મંદિર છે જે 30 ફૂટ લંબાઈમાં આવે છે અને કહેવાય છે કે 17 ફૂટ આ મંદિરની પહોળાઈ છે અને 54 ફૂટ એની ઊંચાઈ છે. અને કહેવાય છે કે બે સ્તંભ દ્વારા બાંધવામાં આવ્યું છે. જે નાનું જે સ્તંભ છે તે 17 મંદિર જે છે તે બે કુબજોમાં બાંધવામાં આવ્યું છે દોસ્તો. જે પ્રથમ જે કુબજો છે તે કહેવાય છે 7 ચોરસ ફીટનો છે અને બીજો જે મોટો છે 14 બાય 7 ચોરસ ફીટનો આવેલો છે દોસ્તો. આ મંદિરની અંદર કહેવાય છે કે આ મંદિરની અંદર રવેચી માતાજી, ખોડિયાર માતાજી, આશાપુરા માતાજી, સામબાઈ માતાજી, વિભુજાવાળા અંબા માતાજી અને મૂળ પુરુષ મૂળવાજી જાડેજાની આ મંદિરની અંદર પૂજા કરવામાં આવે છે. જે મૂર્તિ છે તેની આમાં બતાવેલી છે. અને કહેવાય છે સાથે અહીંયા દોસ્તો રામા પીર છે, તેમની પણ પૂજા આ મંદિરની અંદર કરવામાં આવે છે. આ મંદિરની અંદર એક સમયની અંદર કોઈક માનવોની બલિ દેવામાં આવતી હતી ને આજે આ મંદિરની અંદર એ બલિનું જે પ્રથા હતી તે બંધ થઈ ગઈ છે. પણ આજની હાલની તકની અંદર આ મંદિરની અંદર આખું નારિયેલ જ વધેરવામાં આવે છે. અહીંયા આખું નારિયેલ જ મૂકી દેવાનું રહેશે દોસ્તો આ મંદિરની અંદર તમે આવો એટલે. દોસ્તો, કહેવાય છે કે તમારે અહીંયા રાત્રિનું રોકાણ કરવું હોય તો તમને અહીંયા આવી ધર્મશાળાની સુવિધાઓ પણ મળી રહેશે દોસ્તો આ જગ્યા ઉપર. અને કહેવાય છે કે એક્ઝેક્ટ મંદિરની બાજુની અંદર જ છે, જ્યાં તમને ધર્મશાળા રહેવા માટે મળશે. બહુ ઓછા ખર્ચે તમે અહીંયા રહી શકો છો. જો રાત્રિનું તમારે રોકાણ કરવું હોય તો તમે અહીંયા રોકાણ પણ કરી શકો છો દોસ્તો આ જગ્યાએ. દોસ્તો, મંદિરની બહાર આવશો એટલે તમને આવી ઘણી બધી અહીંયા દુકાનો જોવા મળશે, જેમાં તમે અહીંયાથી ખરીદી કરી શકો છો દોસ્તો. એક્ઝેક્ટ મંદિરની બહાર તમને આ બધી વસ્તુઓ જોવા મળશે.
અને કહેવાય છે દોસ્તો, આ અંદરની સાઈડ જે રસ્તો જઈ રહ્યો છે તે કહેવાય છે કે અહીંયાના ધર્મશાળાના ભોજનાલયનો છે. અને દોસ્તો, અંદર લઈ જઈને તમને બતાવું છું કે અહીંયા આપને કેવું ભોજન કરાવવામાં આવે છે, એ પણ ફ્રી સેવાની અંદર. દોસ્તો, અહીંયા અંદર આવશો એટલે તમને એક આવો હોલ જોવા મળશે અને કહેવાય છે દોસ્તો કે આ ફ્રી સેવાની અંદર આપને અહીંયા ભોજન કરાવવામાં દોસ્તો આવે છે. અને કહેવાય છે કે અહીંયા ભોજન ઘણું બધું પ્રકારના અહીંયા ભોજનમાં આપને વાનગીઓ મળે છે દોસ્તો, અને ફ્રી સેવામાં આપને એ લોકો અહીંયા ખવડાવવામાં આવે છે. જેમાં તમે જોઈ રહ્યા છો દોસ્તો કે મોતીચૂરના લાડુથી લઈને તમને અહીંયા બધી જ વસ્તુ તમને ધર્મશાળાની અંદર ફ્રીમાં ખવડાવવામાં આવે છે દોસ્તો. અને તમે જે જોઈ રહ્યા છો કે આ મેં ભોજનની થાળી જે લીધી છે દોસ્તો, તે કહેવાય છે આપને ફ્રી સેવાની અંદર આ બધું આપને અહીંયા ખાવા મળે છે દોસ્તો. પણ જમવાનો અન્નનો બગાડ અહીંયા કરવો નહીં. જો દોસ્તો જોઈ રહ્યા છો, દાળ છે, શાક છે, ભાત છે, ગાંઠિયા છે, મીઠાઈ છે, છાશ છે અને કહેવાય છે કે ગરમા ગરમ દોસ્તો અહીંયા આપને આ રોટલી પણ અહીંયા ખાવા મળે છે.
ફાઇનલી મેં તમને બતાવ્યું છે કે Ravechi Dham કેવી જગ્યા છે ફરવાની, શું શું ફરવા જેવું છે, ક્યાં જમવાનું છે. મેં ટોટલી ગાઈડલાઇન્સ આ વિડીયોઝમાં તમને આપી છે. અને હવે રહી દોસ્તો કે અહીંયા કેવી રીતે પહોંચવું અને કેટલો ખર્ચો આવે, તો દોસ્તો આ વિડીયોઝમાં તમને બતાવું છું. રાજકોટથી Ravechi Dham ને રવેચી ધામથી રાજકોટ લગીનો ખર્ચો ટોટલ આવે છે 1500 રૂપિયા, જે સીએનજી કાર હોય તો તમારે દોસ્તો. એટલે કહેવાય છે કે આવા જવાના 400 કિલોમીટર થાય છે, તેના 1500 રૂપિયા જેટલો સીએનજી નો ખર્ચ આવે છે દોસ્તો. અને સીએનજી તમારે લાસ્ટ કહેવાય છે માળિયા હોનેસ્ટની બાજુમાં પુરાવી લેવાનું રહેશે, બાકી એનાથી આગળ તમને કોઈ જગ્યાએ સીએનજી ગેસ મળશે નહીં. અને કહેવાય છે કે જો દોસ્તો તમારે 1500 રૂપિયાની અંદર જ તમે ફરી શકશો. અને દોસ્તો કહેવાય છે કે અહીંયા જમવાનું જે સુવિધા છે તે ફ્રી છે. મેં આ વિડીયોઝમાં બતાવ્યું છે કે જમવાનું અહીંયા તમને શું શું મળે છે. પ્લસ દોસ્તો અહીંયા રહેવા માટેની પણ સુવિધા છે. અગર જો દોસ્તો તમારી પાસે ડીઝલ કાર હશે તો તમારે ડીઝલ કારનો ખર્ચો કહેવાય છે 2000 રૂપિયા જેટલો તમારે આશરે આવશે દોસ્તો, રાજકોટથી રવેચીને રવેચીથી રાજકોટ સુધીનો. અને દોસ્તો આ વિડીયોઝમાં જો તમારી પાસે કોઈ વાહન તમારી પાસે નથી તો દોસ્તો તમે બાય રોડ બસ દ્વારા તમે રાપર ગામ સુધી આવી શકો છો. રાપર ગામથી તમને 30 થી 40 રૂપિયામાં રવેચી મંદિર છે ત્યાં સુધી લઈ આવશે, Ravechi Dham સુધી તમને લઈ આવશે દોસ્તો 30 થી 40 રૂપિયાની અંદર. અને દોસ્તો કહેવાય છે કે જે રાપરથી Ravechi Dham છે તે મેં તમને કીધું છે કે તે માત્ર 15 થી 16 કિલોમીટરના રેન્જની અંદર આવે છે. તો આપણે 50 રૂપિયાની આવવા જવાની એટલે 100 રૂપિયાની ગણતરી રાખીને ચાલવાનું રહેશે. રાપર સુધી તમારે કહેવાય છે બસ અથવા કોઈ વિકલ્પ દ્વારા તમારે આવવાનું રહેશે. અને દોસ્તો રહી વાત કે તમારે જો અમદાવાદથી પણ અહીંયા ફરવું હોય તો 350 થી 400 કિલોમીટરનો રેન્જ આવે, એટલે 700 કિલોમીટરના રેન્જની ગણતરી રાખવાની રહેશે. જો સીએનજી કાર તમારી પાસે હશે તો 3 થી 3500 રૂપિયા જેટલો ખર્ચો આવશે અને ડીઝલ ગાડી હશે તો 5000 રૂપિયા જેટલા ખર્ચો ગણીને અંદાજિત તમારે ચાલવાનું રહેશે. અને જો બસ દ્વારા આવો તો પણ તમારે રાપર સુધીનો સફર કરવાનો દોસ્તો રહેશે. અને કહેવાય છે કે દોસ્તો અહીંયા જમવાની પણ બહુ સારી સુવિધા મળે છે, જે તમે મેં આ વિડીયોઝમાં બતાવ્યું છે. અને અહીંયા મંદિર પણ અંદર કહેવાય છે કે રહેવા માટેના રૂમની પણ સુવિધા છે, તે પણ સાવ ઓછા ખર્ચે આપને રહેવા અહીંયા મળે છે. અને દોસ્તો આ વિડીયોઝમાં મેં તમને આ બધી જ વસ્તુ સમજાવી છે દોસ્તો.
જો દોસ્તો તમને ન ખબર પડે તો તમે મને કમેન્ટ કરી શકો છો, અથવા દીપ જર્ની બ્લોગ્સ મારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તમે તેમાં જઈ મને પર્સનલ તમે મને કમેન્ટ કરીને, મને પર્સનલ મેસેજ કરીને તમે મને પૂછી શકો છો. હું તમને તેનો ટોટલી ગાઈડલાઇન્સ દોસ્તો તમને આપીશ. અને રહી દોસ્તો વાત કે જો તમે આપણા વિડીયોઝ જોતા હોય તો પ્લીઝ મહેરબાની કરીને લાઇક કરો, જેથી મને ખબર પડે કે તમે મારો વિડીયોઝ જોવો છો. અને જો દોસ્તો તમને મજા આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કહેવાય છે જે બેલ આઇકન છે તેને દબાવો, એટલે મારા આવા નવા નવા વિડીયોઝ તમને જોવા મળતા રહે. અને દોસ્તો હું તમને આ વિડીયોઝની અંદર મેં ટોટલી ગાઈડલાઇન્સ આપી છે. અને દોસ્તો મારે કહેવાનો મતલબ એટલો જ છે કે તમને ન ખબર પડે તો જરૂરથી જરૂર મને કમેન્ટ કરજો, હું તમને જરૂરથી જરૂર રિપ્લાય આપીશ. અને ચાલો દોસ્તો, હું ફરીથી પાછા તમને નવા બ્લોગ સાથે ફરીથી પાછો મળું છું. અને જો મજા આવી હોય તો મેં તમને ફરીથી કીધું છે કે આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી હું તમારા માટે નવા નવા વિડીયોઝ બનાવતો રહીશ. ચાલો મળું છું પાછા એક નવી જર્ની સાથે તમને.